સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી channel A two C Gujarati પર. અને મિત્રો, દેશ દુનિયાને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, કપાસના બજાર ભાવમાં તો વધારો થયો કે ઘટાડો જાણીએ. જી હા મિત્રો, કપાસના બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલે તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના શુક્રવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, તેરસો પચાસથી રૂપિયા પંદરસો સુધીનો બોલાયો હતો, જે કપાસનો સર્વોચ્ચતમ ભાવ છે. જ્યારે મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રૂપિયા નવસોથી ચૌદસો ત્યાસી સુધીનો બોલાયો હતો. તેમજ મિત્રો, સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ તેરસો પચાસથી ચૌદસો સુધીનો બોલાયો હતો. ત્યારે મિત્રો, જસદણ માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ ચૌદસોથી ચૌદસો એંસી સુધીનો બોલાયો હતો. ત્યાં મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ અગિયારસોથી ચૌદસો પંચ્યાસી સુધીનો બોલાયો હતો. તેમજ મિત્રો, મહુવા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રૂપિયા બારસો ચોસઠથી તેરસો ત્રીસ સુધીનો બોલાયો હતો. તેમજ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રૂપિયા બારસો એકતાલીસથી ચૌદસો એકાણું સુધીનો બોલાયો હતો. જ્યારે મિત્રો, કાલાવાડ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રૂપિયા તેરસો પચાસથી ચૌદસો બ્યાસી સુધીનો બોલાયો હતો. ત્યારે મિત્રો, જો જામજોધપુર માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ તેરસોથી ચૌદસો એકોતેર સુધીનો બોલાયો હતો. ભાવનગર માર્કેટ યાર્ડમાં મિત્રો, કપાસના બજાર ભાવની વાત કરવામાં આવે તો મિત્રો, બારસો નેવુંથી ચૌદસો ચોસઠ સુધીનો બોલાયો હતો. જ્યારે મિત્રો, જામનગર માર્કેટ યાર્ડમાં કપાસના બજાર ભાવની વાત કરવામાં આવે તો મિત્રો, બારસોથી પંદરસો પંદર સુધીનો બોલાયો હતો. જે મિત્રો, બાબરા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ બારસોથી પંદરસો આઠ સુધીનો બોલાયો હતો. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, રેશન કાર્ડ ઈ કેવાયસી અંગે અન્ન નાગરિક પુરવઠા મંત્રીએ આપ્યું મોટું નિવેદન. જે આ મિત્રો, કરી છે મોટી જાહેરાત. રાજ્યના નાગરિકોને સરળ અને ઝડપી ઈ કેવાયસી કરી શકે તે માટે પુરવઠા વિભાગ ટીમો સતત કાર્યરત છે. આ વ્યવસ્થા પર બે અધિકારીઓ સતત મોનિટરિંગ કરી રહ્યા છે. જ્યારે રાજ્યમાં એકસો એક પોઈન્ટ અડત્રીસ કરોડ નાગરિકોએ ઘેર બેઠા my ration app પર જઈને ગ્રામ પંચાયત લેવલે વીસી દ્વારા એક પોઈન્ટ સાત કરોડ નાગરિકોનું ઈ કેવાયસી કરાવવામાં આવ્યું છે. મિત્રો, અન્ન નાગરિકોના પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ ગાંધીનગર ખાતે જણાવ્યું હતું કે my ration app ગ્રામ પંચાયત, જનસેવા કેન્દ્રો, પોસ્ટ ઓફિસ, બેંક, આંગણવાડી વગેરે માધ્યમો અત્યાર સુધીમાં રાજ્યમાં કુલ બે પોઈન્ટ પંચોતેર કરોડથી વધુ નાગરિકોનું ઈ કેવાયસી સંપૂર્ણપૂર્વક સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, કુંવરજી બાવળિયાએ વધુ જણાવ્યું છે કે હાલમાં રાજ્યમાં જનસેવા કેન્દ્રો હસ્તક પાંચસો છેતાલીસ ગ્રામ પંચાયતો, પાંચસો છ શિક્ષણ વિભાગ પાસે બસો છવ્વીસ આંગણવાડીઓ તેમજ બેંક પોસ્ટ હસ્તક સત્યાવીસો સત્યાવીસ સુધીના કુલ એમ કરીને કુલ તેતાલીસો છોતેર જેટલી અધિકારી કીટ કાર્યરત છે. ઈ કેવાયસીમાં નાગરિકોને વધુ સરળતા રહે તે માટે નવી એક હજાર આધાર કીટ કાર્યરત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. મંત્રી કુંવરજીભાઈએ કહ્યું હતું કે ઈ કેવાયસી પુરવઠા વિભાગ તરફથી થાય છે કે પરંતુ તેનો સંપૂર્ણ આધાર યુઆઈડી એટલે કે આધાર કાર્ડ ઉપર છે. આધાર કાર્ડના નામ અટક સુધારા ન હોય ત્યાં સુધી ઈ કેવાયસી થતું નથી. આધાર કાર્ડનું નામ જીએડી પ્લાનિંગ તરફથી થાય છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના ખેતીમાં રાહત આપી રહી છે. જી હા મિત્રો, મુદબની સાત ડિસેમ્બર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના કેન્દ્ર સરકારની મહત્વની યોજનાઓમાં એક છે. આ યોજના હેઠળ નાના અને સીમાંત ખેડૂતોને ઘણી રાહત મળી રહી છે. ખેડૂતોને બે હજાર રૂપિયાનો ત્રણ હપ્તામાં વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. સરકાર દ્વારા ખેડૂતોને બેંક ખાતામાં જ નાણાં જમા કરવામાં આવે છે. બિહારના ખેડૂતોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. જ્યાં મિત્રો, અહીંના ખેડૂતોને આ યોજના માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આભાર માની રહ્યા છે. બિહારના મધુબની જિલ્લાના રહેવાસી દિલીપ કુમાર પસવાએ સાથે વાત કરી તેમણે કહ્યું કે તેમને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળ્યો છે. કેન્દ્ર સરકાર તરફથી દર વર્ષે બેંકના ખાતામાં છ હજાર રૂપિયા આવે છે. તેનાથી ખેતીમાં ઘણી રાહત મળે છે. અમે આ યોજના માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું હૃદયપૂર્વક આભાર માંગીએ છીએ. મોંઘવારી વધી હોવાથી અમે પીએમ મોદી પાસે જઈને યોજના હેઠળ મળતી રકમ વધારવાની માંગ કરીએ છીએ.